ડેસર પાસેના ફાર્મ હાઉસમાંથી શેર બજારમાં મોટા નફાની લાલચ આપીને ઠગાઈ કરતા કોલ સેન્ટરને ઝડપી પાડવામાં આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. ડેસર પાસે એક ફાર્મ હાઉસ, ભવ્ય ફાર્મ હાઉસ કે જેમાં આ કોલ સેન્ટર ચાલી રહ્યું હતું. ગેરકાયદેસર ચાલતા કોલ સેન્ટર પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેડ કરવામાં આવી. રેડ દરમિયાન અહીં કામ કરતા દસ ઇસમોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. છવ્વીસ જેટલા મોબાઈલ ફોન, સિમ કાર્ડ અને મોબાઈલ ડેટા મળી તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. એક લાખથી પણ વધુનો મુદ્દામાલ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કબજે કર્યો છે. ઝડપાયેલ કોલ સેન્ટર પરથી સોશિયલ Media પર શેરબજારમાં રોકાણ સામે મોટા નફાની લાલચ આપતી લિંક મોકલવામાં આવતી હતી અને રોકાણ માટે લલચાવી ગ્રાહકોને શરૂઆતમાં મોટો અને વધુ નફો દર્શાવવામાં આવતો. વધુને વધુ રકમ ઠગોના બેંક ખાતાઓમાં જમા કરાવવા માટે રોકાણકારોને ફરજ પાડવામાં આવતી. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ જીઆર રબારી અને ટીમે બાતમીના આધારે દરોડો પાડ્યો, જેમાં ફાર્મ હાઉસમાં મહેસાણા જિલ્લાના નવ કોલ ઓપરેટર કોલ સેન્ટર ચલાવી ગ્રાહકોને લલચાવી રહ્યા હતા. પોલીસે આરોપીઓને રંગે હાથ ઝડપી પાડ્યા અને હાજર ફાર્મ હાઉસના માલિકને પણ ઝડપી પાડ્યો. પોલીસે ઝડપેલા આરોપીઓની પૂછપરછ કરતા બધા જ કોલ ઓપરેટર મહેસાણા જિલ્લાના હોવાની કબૂલાત કરી હતી અને અગાઉ કોલ સેન્ટર ચલાવતા ઝડપાયેલા એસકે ઠાકુર કોલ સેન્ટરનો સંચાલક હોવાનું જણાવાયું. પોલીસે મુખ્ય સૂત્રધાર શૈલેષ ઠાકોર ઉર્ફે એસકે ઠાકોર, જેને હાલ વોન્ટેડ જાહેર કર્યો છે, ફરાર જાહેર કર્યા છે, જ્યારે ઝડપાયેલા આરોપીઓને વધુ કાર્યવાહી માટે ડેસર પોલીસ મથકે સોંપવામાં આવ્યા છે.